આજે હું લઈને આવી છું real life inspirational story Arunima સિન્હાની, જે આપણા બધા માટે હિંમતનો એક જીવંત દાખલો છે. સાલ બે હજાર અગિયારની વાત છે. Arunima સિન્હા, જે રાષ્ટ્રીય વોલીબોલ ખેલાડી હતી, દિલ્હીથી લખનઉ જતી ટ્રેનમાં મુસાફરી કરી રહી હતી. ત્યારે ટ્રેનમાં કેટલાક લૂંટારાઓએ તેની ચેઇન છીનવાની કોશિશ કરી. અરુણિમાએ તેનો વિરોધ પણ કર્યો અને ગુનેગારોએ તેને ચાલતી ટ્રેનમાંથી નીચે ફેંકી દીધી. તે રેલવે ટ્રેક પર પડી ગઈ અને પસાર થતી બીજી ટ્રેનથી તેનો એક પગ કપાઈ ગયો. અરુણિમા ચાલીસ કલાક સુધી ટ્રેક પાસે જ પીડામાં પડી રહી. અંતે કોઈએ તેને હોસ્પિટલ પહોંચાડી, જ્યાં તેનો એક પગ કાપવો પડ્યો. બહુ લોકો માટે આ આખી ઘટના જિંદગીનો અંત બની જાય છે, પણ અરુણિમા માટે આ શરૂઆત હતી. તેને નક્કી કર્યું, મને જમીન પર ફેંકવામાં આવી છે, હવે હું આકાશને સ્પર્શીને બતાવીશ. કૃત્રિમ પગ લગાડ્યા પછી તેને પર્વતારોહણની કઠોર તાલીમ શરૂ કરી. લોકોએ કહ્યું, એક પગથી એવરેસ્ટ અશક્ય છે. પણ અરુણિમાએ જવાબ આપ્યો, અશક્ય તો મારા માટે પડકાર છે. અને બે હજાર તેરમાં અરુણિમા સિન્હાએ ઇતિહાસ રચ્યો. તે દુનિયાની પ્રથમ એવી મહિલા બની જેને એક કૃત્રિમ પગ સાથે માઉન્ટ એવરેસ્ટ ફતેહ કર્યો. આ સ્ટોરી પરથી આપણને એ શીખવા મળે છે, જીવનમાં પડવું ખરાબ નથી, પડ્યા પછી ઊભું ન થવું ખરાબ છે. હિંમત, ઈરાદો અને વિશ્વાસ, આ ત્રણ હોય તો કંઈ પણ અશક્ય નથી. જો તમને આવી જ મોટિવેશનલ સ્ટોરી પસંદ આવી હોય તો મને કમેન્ટ કરીને જરૂર જણાવો, જેનાથી હું આવી અલગ અલગ લોકોની મોટિવેશનલ સ્ટોરી તમારી સાથે શેર કરી શકું.